સુરત લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી સુરતની કરવટ બદલશે. કેવી રીતના બદલશે તે માટે જુઓ AAMTAK NEWS જેવી જાનીનો એક એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ. જેવી જાનીનો AAMTAK NEWS સાથે વિશેષ મુલાકાત.
મિત્રો નમસ્કાર, મારું નામ જેબી જાની, સામાજિક કાર્યકર, સુરત શહેર. સામાજિક કાર્યકરના નાતે હું આપ સૌ મિત્રોને, વડીલોને, ભાઈઓને, બહેનોને વિનંતી કરું છું કે સુરત શહેર ચોવીસ લોકસભાના એક નિષ્ઠાવાન વ્યક્તિ કે જેણે જેમનું જીવન લોકોની સેવામાં, લોકોના કાર્યમાં તન મન ધનથી કર્યું છે, એવા વ્યક્તિનું નામ આજે મારે તમને કહેવું છે, જેનું નામ છે શ્રી નિલેશભાઈ કુંભાણી. નિલેશભાઈ એક ઈ વ્યક્તિત્વ છે કે જેમનો સરળ સ્વભાવ છે, નિષ્ઠાવાન વ્યક્તિ છે અને આદર્શ જીવન છે. મિત્રો, કોઈને હોસ્પિટલનું કામ હોય, કોઈને આવકના દાખલાનું કામ હોય, કોઈને આધાર કાર્ડનું કામ હોય કે કોઈને સરકારી કોઈ પણ સુવિધાની જરૂરિયાત હોય, નિલેશભાઈ કુંભાણી રાતના બાર વાગ્યાનો હોકારો છે. એક સરળ વ્યક્તિ છે અને સ્વભાવના પણ બહુ સારા છે. તો હું આપશ્રીને એટલી વિનંતી કરું છું કે આજે આપણને જે મોકો મળ્યો છે પરિવર્તન કરવાનો અને નિલેશભાઈને મત આપવાનો, તો આપ સૌ વ્યક્તિને મારી નમ્ર વિનંતી છે કે કોંગ્રેસના નિશાન એટલે કે પંજો અને પંજાના ઉમેદવાર સુરત શહેરના લોકલાડીલા નેતા શ્રી નિલેશભાઈ કુંભાણીને મત આપવાનો છે. જય હિન્દ, જય ભારત.